નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લા જેવા ટ્રાઇબલ વિસ્તારમાં આવેલી સરકારી અને ખાનગી બેંકોમાં કામ કરતા હિન્દી ભાષી સ્ટાફ દ્વારા ગ્રાહકો સાથે ઉદ્ધતાઈ અને ગેરવર્તન તેમજ આર્થિક ઉચાપતો કરવાના કિસ્સાઓ સતત વધી રહ્યા છે. તેવામાં રાજપીપળા કેનરા બેંકના લોન મેનેજરની ઉદ્ધતાઈનો કિસ્સો સામે આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ રાજપીપળા સંતોષ ચાર રસ્તા વિસ્તારમાં આવેલી કેનરા બેંકના લોન મેનેજર દ્વારા મહિલા ખાતેદાર અને તેમના પતિ સાથે સોનું છોડાવવા બાબતે તોછડાઈ કરાઈ હોવાની વિગતો પ્રકાશમાં આવી છે. મળતી માહિતી મુજબ રાજપીપળા સિંધીવાડ વિસ્તારમાં રહેતા અને ખાનગી જોબ કરતા રિયાઝ બલુચી દ્વારા 16 ફેબ્રુઆરી 2026ના રોજ તેમની પત્ની સાથે બેંકમાં મૂકેલું સોનું છોડાવવા ગયા હતા, ત્યારે લોન ઓફિસર દ્વારા તેમને ઉડાવ જવાબો આપી ગ્રાહકના સન્માનને ઠેસ પહોંચે તેવું વર્તન કર્યું હતું, જેની સામે ગ્રાહકે લોન ઓફિસરને આવું વર્તન કરવા બાબતે રોક્યા હતા, પરંતુ તેમ છતાં તેમના વર્તનમાં કોઈ ફેરફાર થયો નહોતો. આથી બેંકના ખાતેદાર દ્વારા સ્ટાફ સામે જ આ મુદ્દે કેનરા બેંકના બ્રાન્ચ મેનેજરને ઓફિસરની તોછડાઈ અને અયોગ્ય વર્તન બાબતે લેખિત ફરિયાદ કરી હતી. તેમની સામે શિસ્તભંગ અને ગ્રાહકોનું સન્માન ના જળવાય એ રીતના વર્તન કરવા બદલ કાર્યવાહીની માંગ કરી છે. અહીંયા એક વાત નોંધવા જેવી છે કે નર્મદા જિલ્લો આદિવાસી બાહુલ્ય વસ્તી ધરાવતો વિસ્તાર છે, જેમાં આવેલી બેંકોમાં મોટાભાગે હિન્દીમાં બોલતા કર્મચારીઓ કામ કરતા હોય છે અને ગ્રામીણ વિસ્તારોમાંથી આવતા ગ્રાહકો અને બેંક કર્મીઓ વચ્ચે ભાષાનો ફરક હોવાના કારણે ગ્રાહકો હિન્દીમાં વાત કરતા સ્ટાફની વાત સમજી શકતા નથી અને પરિણામે બેંક સ્ટાફ અને ગ્રાહકો વચ્ચે કોમ્યુનિકેશન ગેપ આવે છે, જેના કારણે કેટલીકવાર બોલાચાલીના કિસ્સા પણ બનતા હોય છે. બેંક સ્ટાફ દ્વારા ગ્રાહકો સાથે તોછડું વર્તન કરાય છે, પણ એની ફરિયાદ ક્યાં અને કોને કરવી એ બાબતે પોતાના અધિકારોથી ગ્રાહકો અજાણ હોય છે, એટલે સમસમીને બેસી રહે છે અને બહુ થાય તો એ બેંકમાં પોતાનું ખાતું બંધ કરાવી દે છે. પણ બેંકમાં ખાતું બંધ કરાવી દેવું એ આ સમસ્યાનું કાયમી સમાધાન નથી. જો તમારી સાથે પણ કોઈ બેંક અથવા બેંક કર્મી દ્વારા અયોગ્ય વર્તન થયું હોય તો એની ફરિયાદ ક્યાં કરવી એવું જાણવું હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, તમને એનો જવાબ મળશે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ બટન પ્રેસ કરી જોડાયેલા રહેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.